નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદને લીધે ઠેર ઠેર પાણી ભરાયા, હવાઈ વ્યવહાર પ્રભાવિત થયું. નેવું ફ્લાઇટ મોડી પડી તો ચાર ફ્લાઇટ રદ કરવામાં આવી. સમગ્ર ઉત્તર ભારતમાં આજે વરસાદનું એલર્ટ. ઉત્તરાખંડના ધારાલી અને હર્ષિલમાં વાયુસેનાની રાહત બચાવ કામગીરી ચાલુ, અત્યાર સુધીમાં એક હજારથી વધારે લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા. ઉત્તરકાશીના ધારાલી ગામમાં વાદળ ફાટવાના કારણે સર્જાયેલા વિનાશક પૂર બાદ એસડીઆરએફ દ્વારા શોધ અને બચાવ કામગીરી વધુ તેજ કરવામાં આવી. સુરેન્દ્રનગરની સબજેલ ખાતે સજા ભોગવી રહેલા કેદી ભાઈને તેમની બહેનોએ રાખડી બાંધી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તેમના વિસનગર સ્થિત નિવાસસ્થાને રક્ષાબંધનની ઉજવણી કરી. હિંમતનગરની સબજેલ ખાતે ત્રણસો કેદીઓએ રક્ષાબંધનની ઉજવણી કરી. ખેડા જિલ્લાના જેલ બિલાદરા ખાતે લાગણીસભર દ્રશ્યો સર્જાયા. બંદીવાન ભાઈઓને તેમની બહેનોએ રાખડી બાંધીને તેમના દીર્ઘાયુ અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી. દિલ્હીમાં મેટ્રોના અંડરગ્રાઉન્ડ બાંધકામને સ્થળે એક મોટી દુર્ઘટના સર્જાઈ. વાસંત કુંજ નજીક બાંધકામ સાઇટ પરની એક દિવાલ અચાનક ધરાશાયી થઈ. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.